આવતા કર્મચારીઓના વિવિધ પ્રશ્નોને લઈને Gandhinagar માં શિક્ષણ પ્રધાનને રજૂઆત કરવામાં આવી છે. સમાન કામ સમાન વેતન, જોબ સિક્યુરિટી, સરકારી કે અન્ય કર્મચારીઓને મળતા લાભ તેમને પણ મળે તેવી માંગ કરવામાં આવી. કરાર આધારિત કર્મચારીઓ સિનિયર હોવા છતાં 15,000 જેટલા મિનિમમ વેતનથી કામ કરે છે, ત્યારે તેમના પગાર 50% જેટલો પગારમાં વધારો કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી. જો સરકાર આ બાબતે ધ્યાન નહીં આપે તો આગામી 2 માર્ચે તમામ કર્મચારીઓએ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
દરેક કર્મચારીઓએ 50% પગાર વધારાની માંગણીની રજૂઆત અહીં એસપીઓ કચેરીએ કરેલી છે. હવે આગળના સમયમાં જો અમારી માંગ નહીં સંતોષાય તો અમે તારીખ 2/3/2019ના રોજ તમામ કર્મચારીઓ, જે કરાર આધારિત સમગ્ર શિક્ષા અભિયાનના કર્મચારીઓ છે, એ દરેક પોતાના હકો મેળવવા માટે ગાંધી ચિંધ્યા માર્ગે સફળતા મેળવવા માટેના પ્રયાસો.